નમસ્કાર મિત્રો, હું છું એસપી ઠાકોર અને આપણે આવ્યા છીએ રાણપુર આથમણાવાસ, ડીસા તાલુકાના રાણપુર આથમણાવાસ, જિલ્લો બનાસકાંઠા. આપણે ભાઈ રાસાયણિક અને ઓર્ગોનિક, કહેવાનો મતલબ ઓર્ગોનિક પ્રોડક્ટ લગભગ એક વર્ષથી વાપરવાનું ચાલુ છે અને જમીનનો સુધારા માટે કરીને વાપરે છે. તો એમને જમીનના સુધારા પ્રમાણે આ વર્ષે ટેટીમાં એક જાત છે ગોલ્ડન ગોરી. ગોલ્ડન ગોરીમાં ફ્લાવરિંગનું ને ટેટીનો ઇસ્યુ છે, પણ આ ભાઈને બહુ સરસ ટેટી લાગેલી છે, તો તમને બતાવીશું. જોઈ લો, આ જુઓ, ટેટી લાગેલી જ છે. આ જોઈ લો, ટેટી એટલે કહેવાનો મતલબ કે બહુ. જુઓ, પેલી સાઈડનો પાળો હું દેખાડી નથી શકતો કારણ કે તોતરા એટલા બધા છે, ફરવા તકલીફ પડે છે. જુઓ, અવારનવાર કેમેરા ચાલુ કેમેરામાં બતાવો, આખરું તો રે. જોઈ શકો છો તમે, આ જોઈ શકો છો, ટેટી લાગેલી ફૂલ. ટેટી કંઈ ઓછી ના કહેવાય. આ છે, આ છે, આ સામે છે. ટેટી સાઈઝમાં થશે એટલે ફૂલ પાવરફુલ દેખાશે. નાની અમથી ટેટી બહુ છે, તમે જોઈ શકો છો. હવે સાથે સાથે મરચાંની પણ ખેતી કરેલી છે. મરચું મજબૂત છે અને બહુ સારું એવું છે. અને મારે ખેડૂત મિત્રોને એવું કહેવાય છે કે ફ્લાવરિંગ ન આવે એવું નથી બનતું વાતાવરણ.